લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે રાજકીય પક્ષોએ અને ઉમેદવારોએ પ્રચાર પ્રસાર શરૂ કર્યા છે, જેના ભાગરૂપે પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં બાઇક રેલી તેમજ બુથ કાર્યકર્તા સંમેલનનું આયોજન કચ્છ જિલ્લાના ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું. જોઈએ આ અહેવાલમાં. કચ્છ જિલ્લા ભાજપના હોદ્દેદારો, 6 વિધાનસભા બેઠકોના ધારાસભ્યો, કાર્યકર્તાઓ તેમજ 2000 જેટલા બૂથના કાર્યકર્તાઓ બૂથ કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ બૂથ લેવલે કાર્યકર્તાઓ અને પેજ સમિતિ દ્વારા વધુમાં વધુ મતદાન થાય અને જેમ કચ્છમાંથી કોંગ્રેસનો સફાયો થયો છે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભા બેઠકો પર ભાજપનું શાસન છે, તેવી રીતે 5 લાખ નહીં પરંતુ 7 લાખથી મતની લીડથી કચ્છ લોકસભા બેઠકના ઉમેદવારને વિજય બનાવવાનું છે તેવું કાર્યકર્તાઓને જણાવ્યું હતું. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છ લોકસભા સીટનું બૂથ કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું હતું. 2000 જેટલા બૂથ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું, જેમાં આવનાર સમયમાં કાર્યકર્તાઓ બૂથને મજબૂત કરે અને મતદાનના દિવસે બૂથ પર હાજર રહીને સૌ કાર્યકર્તાઓ મતદારોને મતદાન કરાવવા માટે સાથે લઈ જાય અને પેજ સમિતિની એક વ્યૂહરચના ઘડવામાં આવે. કચ્છ જિલ્લા ભાજપના આગેવાનો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. ત્યારે ગુજરાતની 26એ 26 લોકસભાની બેઠકો જીતીને હેટ્રિક મારવાની છે, તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. દરેક બેઠક પર 5 લાખ મતોની લીડથી જીતવાની છે, ત્યારે કચ્છ લોકસભા બેઠક 7 લાખ મતોની લીડથી જીતી શકાય તેવું જણાવ્યું હતું. સી.આર. પાટીલે કચ્છના કાર્યકર્તાઓ પર વિશ્વાસ મૂક્યો છે અને જે રીતે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું છે તે રીતે ચોક્કસથી કચ્છ લોકસભા બેઠક પર ભાજપનો વિજય થશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દેશની અંદર જે રીતે લોકપ્રિયતા છે તે રીતે ગુજરાતની અંદર લાંબા સમયથી તેઓએ મુખ્યપ્રધાન તરીકે સેવા કરી, ત્યારે કચ્છની અંદર પણ સવાયા કચ્છી તરીકે લોકોની ચિંતા કરી છે અને 2001ના ભૂકંપ બાદ કચ્છના પુનર્વસનમાં તેમનું યોગદાન રહ્યું છે. કચ્છની છેવાડાનો માનવી પણ આજ નરેન્દ્ર મોદીને પ્રેમ કરે છે. કચ્છની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, વિધાનસભાની ચૂંટણી ભાજપના ઉમેદવારો જીત્યા છે, તો ભાજપના બૂથ કાર્યકર્તાઓ જે રીતે કાર્ય કરે છે તે રીતે પેજ સમિતિ પણ મજબૂત બની છે. જે પ્રમાણે મતદારોનો સહકાર ભાજપને મળી રહ્યો છે તે રીતે જોતા આ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપનો વિજય નિશ્ચિત છે. Bureau report, Aravalli Samachar, Modasa.